તો 22 જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે રામ મંદિરના નિર્માણને લઈને અનેક એવા લોકો છે જેમણે પોતાના બલિદાન આપ્યા છે. તો અનેક લોકો એવા પણ છે કે જેમણે અનેક માનતાઓ રાખી હતી. એવા જ એક છે પૂર્વ કેબિનેટ મંત્રી ભુપેન્દ્રસિંહ ચુડાસમા, જેમણે રામ મંદિર ન બંધાય ત્યાં સુધી કોઈ મીઠાઈ ન ખાવાની બાધા રાખી હતી.
જ્યાં સુધી રામ મંદિર નહીં બંધાય ત્યાં સુધી મીઠાઈ ખાઈશ નહીં. 1990માં લીધો કઠોર સંકલ્પ. 30 વર્ષ બાદ બાધા થઈ પૂરી. હવે તમે એમ કહેશો કે 1990માં રામ મંદિરના નિર્માણ માટે થઈને વળી આવી ટેક કોણે લીધી હતી? તો સાંભળો, આ ટેક અન્ય કોઈએ નહીં પણ ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ લીધી હતી.
તો મને વિચાર આવ્યો કે હું ત્રણ ચાર મીઠાઈ ખાઈને આ વિષયને હું ન્યાય નહીં આપી શકું. એટલે મેં કહ્યું કે ભાઈ, બીજા કોઈ બોલનારા છે? તો કે ના, તમારે જ બોલવાનું છે. તો મેં કહ્યું કે આ મીઠાઈ લઈ લો. એ વખતે કોઈએ ટીખળ કરી, મજાક, કે બાપુ આજના દિવસ પૂરતી. એટલે સહજ ભાવે નીકળી ગયું કે મંદિર બને ત્યારે જ હું મીઠાઈ ખાઈશ.
આ વાત આજની નથી પણ 33 વર્ષ પહેલાની છે. 25 સપ્ટેમ્બર 1990માં રામ મંદિરના નિર્માણ માટે લાલકૃષ્ણ અડવાણીએ સોમનાથથી અયોધ્યા સુધી રથયાત્રા કાઢી હતી. તે રથયાત્રામાં ભૂપેન્દ્રસિંહ પણ જોડાયા હતા. તે સમયે વિશ્વ હિન્દુ પરિષદને જનજાગૃતિનું કામ સોંપાયું હતું. ધોળકામાં જનજાગૃતિની સભા રખાઈ હતી. તે સભામાં ભૂપેન્દ્રસિંહે સહજ ભાવે તેમની સામે પડેલી થાળીમાંથી મીઠાઈ લઈ લેવા કહ્યું. તે સમયે કોઈએ ટિપ્પણી કરતા કહ્યું, બાપુ આજ પૂરતી જ. ત્યારે ભૂપેન્દ્રસિંહ સહજ ભાવે બોલ્યા કે રામ મંદિર ન બને ત્યાં સુધી મીઠાઈ નહીં ખાવું. બસ આ જ સહજ શબ્દો એક ક્ષણથી તેમનું કઠોર પ્રણ બની ગયું.
આ પ્રણ લેવું છે, વિચાર છે, ઘરેથી નક્કી કરીને ગયો તો સહેજ પણ નહીં, અને બેઠો ત્યારે પણ ખબર નહીં કે સહજ ભાવે આવું અઘરું પ્રણ હું લઈ લઈશ. લઈ લીધું.
4 વર્ષ પહેલા સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ સંકલ્પ થયો પૂર્ણ. પીએમ મોદીએ ભૂપેન્દ્રસિંહને ખવડાવી હતી મીઠાઈ.
40 વર્ષની ઉંમરે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ મીઠાઈ નહીં ખાવાની બાધા રાખી હતી અને એ દિવસ આવ્યો પણ ખરો. 4 વર્ષ અગાઉ એટલે કે 9 નવેમ્બર 2019ના રોજ રામ મંદિર કેસમાં સુપ્રીમ કોર્ટ દ્વારા ઐતિહાસિક નિર્ણય આપવામાં આવ્યો હતો. ટેક લીધાના 30 વર્ષ બાદ કોર્ટનો ચુકાદો આવ્યો ત્યારે PM મોદીએ એક જાહેર કાર્યક્રમમાં બાપુને મીઠાઈ ખવડાવી અને કહ્યું હતું કે બાપુ, હવે તમારી બાધા પૂર્ણ થઈ.
જ્યારે માન્ય નરેન્દ્રભાઈ એ વડાપ્રધાન બની ગયા, પરિણામ આવી ગયું, બીજા દિવસે એ દિલ્હી જવાના, તો આગલે દિવસે સાંજે એમના નિવાસસ્થાને બધા મંત્રીઓ, બધા વીઆઈપી એમ કરીને વિદાય સમારંભ જેવું ચાલતું હતું. અને એક પટાવાળો મીઠાઈ લઈને ફરતો હતો, બધી જગ્યાએ મીઠાઈ આપતા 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 મારી પાસે આવ્યો તો નરેન્દ્રભાઈએ કીધું કે બાપુને મીઠાઈ ન આપતા, બાપુને મીઠાઈ મારે ખવડાવવાની છે. હવે વિચાર કરો કે મારા મનમાં કેટલી ખુશી હોય, કેટલો આનંદ હોય.
ભૂપેન્દ્રસિંહ તેમના 94 વર્ષના માતા કમળાબાના હાથે મીઠાઈ ખાઈને આશીર્વાદ મેળવ્યા હતા. સાથે તેમની પૌત્રી યશોધરાએ પણ મીઠાઈ ખવડાવી હતી. તે સમયે સ્વામિનારાયણ સંપ્રદાયના સમૈયામાં સ્વામીએ ભૂપેન્દ્રસિંહને મીઠાઈ ખવડાવી હતી.
કે 7 જજોમાંથી 6 જજો એક તરફી આ વિષય સાથે સંમત થાય કે રામલલ્લા અહીંયા જન્મસ્થાન છે ને અહીંયા જ મંદિર બનાવવા માટે 6 જજોએ જજમેન્ટ આપ્યું. એ દિવસે 9 નવેમ્બર 11 હતું. હું મારા કામમાં હતો ઘરે જ. મારા મધર 94 વર્ષના હતા, એ ટીવી સામે જોતા હતા અને જજમેન્ટ એમણે જોયું તો મને તરત બેલ મારીને બોલાયો કે જલ્દી આવો કે છે, તો તમારું પ્રણ પૂરું થઈ ગયું. બેન, મારા મધરે જ મને પહેલો પેંડો ખવડાવ્યો હતો.
આમ જે મુદ્દો 500 વર્ષથી માત્ર ચર્ચાતો હતો તે રામ મંદિરના નિર્માણ માટે થઈને ભૂપેન્દ્રસિંહે સહજ ભાવે રાખેલો અટલ સંકલ્પ 30 વર્ષ બાદ પૂરો થયો અને હવે 22 જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાથી દેશભરમાં દિવાળી જેવી ઉજવણી થશે. Rima Doshi, Gujarat first, Gandhinagar.